હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું મારા સાસુના હાથથી બનાવેલું સુપર ટેસ્ટી વડીનું શાક.
વડીનું શાક બનાવવા માટે મેં અહીંયા એક વાટકી જેટલો ચણાનો લોટ, અડધી ચમચી હળદર, 1 ચમચી ધાણા જીરું અને 1 ચમચી જેટલું આદુ મરચાંની પેસ્ટ લીધી છે. હવે આ પેસ્ટમાં આપણે 5 ટેબલ સ્પૂન જેટલું પાણી એડ કરી લઈશું અને એક સ્મૂથ એવો લોટ તૈયાર કરી લઈશું. તો આ રીતે થોડું થોડું પાણી એડ કરીને આપણે સ્મૂથ એવો લોટ તૈયાર કરી લેવાનો છે. તો તમે જોઈ શકો છો કે આ રીતે મારે 5 ટેબલ સ્પૂન જેટલું પાણી વપરાયું છે અને બસ આ રીતનો ઢીલો એવો લોટ તૈયાર કરી લીધો છે. તો હવે આપણે આ લોટને સાઈડ પર મૂકી દઈશું. એક તપેલીમાં 4 ટેબલ સ્પૂન જેટલું તેલ એડ કરી લઈશું અને ગેસની ધીમી આંચ પર તેલને આપણે ગરમ થવા માટે મૂકી દઈશું. તેલ ગરમ થાય છે ત્યાં સુધીમાં કઢી માટેનું બેટર રેડી કરી લઈશું. 1 કપ જેટલી છાશ લેવાની છે, તો બહુ ખાટી ના હોય તેવી છાશ લેવાની અને તેમાં 2 ચમચી જેટલું ચણાનો લોટ એડ કરીને તેમાં સાથે જ અડધી ચમચી જેટલી હળદર અને મીઠું સ્વાદ અનુસાર એડ કરીને આ લોટને ડોઈ લેવાનો છે. તો તમે જોઈ શકો છો કે આ રીતનો લોટ ડોવાઈ ગયો છે અને હવે તેલ આપણું ગરમ થઈ ગયું છે, તો તેમાં 1 ચમચી જેટલી રાઈ અને 4-5 લવિંગના ટુકડા તેની સાથે જ વઘાર માટે એડ કરી લઈશું. તો રાઈ અને લવિંગ સરસ તતડી ગયા છે. હવે આમાં આપણે જે બેટર રેડી કર્યું હતું છાશનું તે બધું જ આમાં એડ કરી લઈશું અને આને આપણે એક ઉફાળો આવે ત્યાં સુધી તેને ઉકળવા દઈશું. તો એક ઉફાળો આવી ગયો છે. હવે આમાં આપણે ચણાનો જે લોટ બાંધ્યો હતો તેને આપણે ગાંઠિયાની જેમ પાડવાનું છે. તો ઘરમાં બધાના જ ઘરમાં આ રીતે કાણાવાળું સીબું હોય જ છે. તો આને આપણે તપેલી ઉપર મૂકવાનું અને થોડો લોટ લઈને આ રીતે પાડવાનું, એટલે સરસ એવા ગાંઠિયાની જેમ આ શાકમાં પડશે. તો જ્યારે કઢી ઉકળતી હોય ત્યારે જ આ ગાંઠિયા પાડવાનો, નકર લોંદો થઈ જશે, એટલે એ વાતનું તમારે ખાસ ધ્યાન રાખવાનું. હવે આ શાકને આપણે 10 મિનિટ માટે થવા દઈશું. તો 10 મિનિટમાં જ શાક એકદમ થીક થઈ જશે. તો તમને જેટલું થિકનેસવાળું જોવે તેટલું તમે રાખી શકો છો.
તો એકદમ સુપર ટેસ્ટી શાક તૈયાર છે. ઉપરથી થોડા ધાણા ગાર્નિશ કરીને આ શાકને તમે ગરમા ગરમ રોટલા સાથે સર્વ કરી શકો છો. તો તમને આજની મારી રેસીપી કેવી લાગી તે મને કમેન્ટ કરીને જરૂરથી કહેજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ, લાઇક અને શેર કરવાનું ના ભૂલતા. ફરી જ એક નવી રેસીપી સાથે મળીશું. Thank you for watching.